નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના સમાચારની વાત કરીએ તો વડોદરાના વાઘોડિયા ખાતે હોસ્પિટલમાં ડોક્ટરોની બેદરકારી સામે આવી. વરણામાં આમલગીર ખાતે રહેતા 54 વર્ષીય રેખાબેન ત્રિવેદી નામની મહિલાને ડાયાબિટીસની તકલીફ માટે વાઘોડિયા ખાતે ધીરજ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ રાતના અચાનક જ તેમને પેટમાં ગેસ જેવું થતાં તેમના પુત્રો દ્વારા ફરજ પરના ડૉક્ટરને જાણ કરી હતી, પણ ફરજ પરના ડૉક્ટરો દ્વારા બેદરકારી દાખવી હોવાનું રેખાબેનના પુત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું. રેખાબેનના પુત્ર દ્વારા જ આવો જાણીએ સમગ્ર મામલો શું છે. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
અમે અહીંયા આગળ મારા મમ્મીને અહીંયા આગળ લઈને આવ્યા હતા, ડાયાબિટીસના માટે જ લઈને આવ્યા હતા. ડાયાબિટીસ માટે લઈને આવ્યા ને ત્યારે એમને ડાયાબિટીસ કંટ્રોલની અંદર આવી ગયું હતું. પછી એમને રજા આપવાનું કીધું હતું કે એક દિવસ હજુ તમે અહીંયા આગળ રાખો એમને કે ઓબ્ઝર્વેશનની અંદર, કે કદાચ કોઈ દવા કે એમને રિએક્શન કરે તો પછી અમે કે તાત્કાલિક એ કરાવી દઈએ. એ બધું પતી ગયું. પછી એમને રાત્રે અમે લઈને આવ્યા, ખાધું એમને પોતે જાતે આ પગથિયા ચડ્યા, એ પગથિયા ચડીને ઉપર ગયા, એમને સારું હતું. પછી એમને ઇન્સ્યુલિયન્સ આપ્યું. ઇન્સ્યુલિયન્સ આપ્યું ને પછી એમને થોડી ગેસ જેવું થવા લાગ્યું. તો ગેસ જેવું થયું ને તો ડૉક્ટરને અમે જઈને એવું કીધું કે ડૉક્ટર સાહેબ, જુઓ ને, મારા મમ્મીને ગેસ જેવું થઈ ગયું. તો કે સારું, વાંધો નહીં, કે અમે એ કરીએ છીએ એમને, કે તમે બેસાડો. પછી એમને હાથની નસ જોઈને પછી કે એમને કશું છે નહીં, કે એવું કહીને પાછા ગતા રહ્યા. પાછા ડૉક્ટર ધાબળો ઓઢીને સૂઈ ગયા. એટલી બેદરકારી એ લોકો કરે છે. અને પ્લસ બીજી વખત કહેવા ગયા અમે કે મેડમ, આવું થયું છે, તો કે ભાઈ, તમે હુવા દો ને, કે તમને આ બધી શું માથાકૂટ, કે તમારું રોજનું નાટક છે. કે મેં એમને એવું કીધું કે અમારું પેશન્ટ છે ત્યાં આગળ, તો પણ એ એવું કહે છે કે સારું, ચલો, વાંધો નહીં, અમે એમને આઈસીયુમાં લઈ જઈએ છીએ, એ ઇમરજન્સી વોર્ડની અંદર લઈ જઈએ છીએ. અને બીજું કે એ લોકો ત્યાં આગળ લઈ ગયા તો મેડમને ઇસીજી કાઢતા નહોતું આવડતું. ત્યાં આગળ તો બીજા ડૉક્ટરને બોલાવી ઇસીજી કાઢ્યું કે ના, એમને કશું પ્રોબ્લેમ નહીં, કે ખાલી ગેસ થયો છે. તો પણ અમે આખી રાત જાગ્યા, તો પણ ડૉક્ટરને કહીએ છીએ તો ડૉક્ટર એવું કહે કે હવે બીજી વખત આવતા ના તમે, કે અને કે આ બધી માથાકૂટો અહીંયા આગળ ના ચાલે કે.
કયું હોસ્પિટલ છે અને કયા ડૉક્ટરો હતા?
આ ધીરજ હોસ્પિટલ છે અને ડૉક્ટરનું નામ તો હવે મને ખ્યાલ નથી, પણ એમને લખીને મેં બધું રાખ્યું છે, એ બધું મેં જણાવીશ તમને પછી.
કેટલા ડૉક્ટરો છે?
એ ત્રણ ડૉક્ટરો છે. અત્યારે રાતની અંદર એમને અમે એવું બી કીધું કે તમારા સિનિયર ડૉક્ટરને બોલાવો, તો એ એવું કહે છે કે અમે સિનિયર છીએ કે. અને ત્રણે ત્રણ ઊંઘી જતા હતા અને કોઈ જવાબ ના આપે. એમાંથી એક જણો આમથી આમ ફર્યા રાખે, આમ તેમ કર્યા રાખે. પછી છેલ્લે મારી મમ્મી સવારે 7:30 7:45 જેવું થયું ત્યારે મેન ડૉક્ટર આવ્યા ને એમની સામે એમને ખેંચ જેવું ને એવું આવ્યું ત્યારે એ લોકોએ ટ્રીટમેન્ટ ચાલુ કરી. પછી એમરજન્સીમાં લઈ ગયા.
તો પણ મારું ત્યાં એ ટાઈમે એમને બિલ મોટું બનાવી દીધું, તો પણ અમે કશું બોલ્યા નહીં. તો અમને એવું કીધું કે હવે સારું છે કે તમે જોઈ લો કે. પછી અમે જોયું તો અમને કંઈ લાગ્યું નહીં, એ બેહોશ જ હતા. એટલે પછી એમને આઈસીયુમાં લઈ ગયા. અત્યારે રાત્રે એવું કહે છે કે એમની ડેથ થઈ ગઈ છે અને આ થઈ ગયું છે ને તે થઈ ગયું, ફેફસાની અંદર પાણી ભરાઈ ગયું છે અને આમ તે તેમ કરવા લાગ્યા એ.
તો હાલમાં તમે ડૉક્ટરને રજૂઆત કરી?
અમે ડૉક્ટરને રજૂઆત કરી તો ડૉક્ટરના એવું કહે છે કે અમે એક કમિટી બેહાડશું અને એમને એક મહિના માટે કે 2 મહિના માટે અમે વિચારીને એમને રસ્ટિકેટ કરશું કે એમને સાઈડ ઉપર નોકરી ઉપર નહીં રાખીએ. પણ અમારે એ ન્યાય નહીં જોતો, અમારે કાયદેસર પોલીસની કાર્યવાહી જોઈએ છે અને કાર્યવાહી કરવી છે અમારે કાયદેસર. તો એ લોકો અત્યારે અમારી ડેડ બોડી બી નહોતા આપતા અને અમને ફાઇલ બી નહોતા લઈ જવા દેતા. પછી બહુ મગજમારી કરીને ત્યારે અમને પોલીસની ધાક ધમકીને એવું બધું આલતા હતા. એ ધાક ધમકી આલ્યા ને પછી એમનું પોલીસે એવું કીધું કે ભાઈ, તમારે ડેડ બોડી તો એમને આપવી જ પડશે કે બરાબર. ત્યારે એમને બીને પોલીસ જોડે વાત કરીને બીને અમને ડેડ બોડી આપવાનો નિર્ણય લીધો છે એમને.
હાલ તમારી શું માંગ છે?
અમારી તો એક જ માંગ છે કે અમને ન્યાય જોઈએ છે અને અમારે કાયદેસર પોલીસ કેસ જ કરવો છે એમની ઉપર. અને એ ત્રણે ત્રણ ડૉક્ટરના મોબાઈલ નંબર અને નામ પણ એ લોકો નથી આપતા અમને, એવી વાતો કરે છે એ લોકો.
શું નામ તમારું?
મારું નામ સંજય ત્રિવેદી, મારી મમ્મીનું નામ રેખાબેન સુરેશભાઈ ત્રિવેદી.